અંદર જવાનું રહેશે. જે પણ નવા કોઈ ખેડૂત મિત્રો હોય તો કિસાન સાથીનું જે આ પ્રાપ્ત થશે, જે વધુ વાંચો એવું લખેલું છે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હા, આપણે એની ઉપર ક્લિક કર્યું, વધુ વાંચો. પેજ થોડુંક લોડિંગ થાય છે નેટવર્ક પ્રોબ્લેમના કારણે, કેમ કે હવે આપણે અત્યાર સુધી તો બધા બહુ બધા દવા છાંટી, બહુ બધા એગ્રો કે એ પ્રમાણે થયેલું, પણ થોડાક ડિજિટલ થઈએ અને લાઈવ માહિતી મેળવતા થાવ એ માટે જ ખાસ આ વિડીયો બનાવ્યો છે. અને રેડી ડુંગળીના પાનની ટોચ ભાગમાં સુકાવા લાગે. નિયંત્રણ માટેના પગલાં તો કેવું કે નિયંત્રણ માટે હંમેશા તમારે સીધી કોઈ કેમિકલવાળી દવા ન છાંટતા. સૌપ્રથમ જૈવિક નિયંત્રણ માટે 1500 ppm છે નીમ તેલ વાપરી શકો. એની અંદર 1500 ppmની જગ્યાએ તમે 2000 ppm, 10-10 હજાર ppm સુધી નીમ તેલ આવે છે. તો આનો એમ કહેવાય ને કે તમે ઉપયોગ કરો અને ખર્ચ ઘટે એ માટે. પછી વર્ટિસિલેટ 60 ગ્રામ પાવડર અથવા તો બ્યુવેરિયા બાસિયા 80 ગ્રામ 15 લીટર પાણીમાં નાખીને છંટકાવ કરવો, જેનાથી તમારું જે જ્યારે સામાન્ય વેલ દેખાય તો તેની પર નિયંત્રણ કરી શકો. આ ઉપરાંત વધુમાં જો ઉપદ્રવ જણાય તો તમે રાસાયણિક ઉપર જવું, અન્યથા રાસાયણિક ઉપર ન જવું. ફિપ્રોનિલ 5% SC 30 ml જે એ તમે એને છે લાગ્યું તો બીજા ખેડૂત મિત્રોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હાલ અત્યારે આપણે આ જે વેબસાઇટ બનાવી છે એની મુલાકાત અત્યાર સુધીમાં 28,000 ખેડૂતોએ મુલાકાત લીધી છે. અને ધીમે ધીમે આપણે જે ખેડૂત મિત્રોને જૈવિક ખેતીમાં રસ છે તો એના માટે જૈવિક ખેતી એવું એક પોર્ટલ ધીમે ધીમે ચાલુ કરવાના છે. અને હાલમાં થોડી ઘણી માહિતી એમાં આપણે અપલોડ કરેલી છે. તો આ જૈવિક ખેતી પોર્ટલ ઉપર તમે જઈ અને તમે માહિતી લઈ શકો. પછી આ છે સરકારી યોજનાવાળું પોર્ટલ, કે જે આઈ ખેડૂત ઉપર આવતી તમામ જે યોજનાઓ છે અને ડાયરેક્ટ તમે આઈ ખેડૂત ઉપર કઈ રીતે તમારી માહિતી ભરવી એની માટેનું આ સરકારી યોજના કરીને એક નાનું એવું આપણે એડ કર્યું છે બટન, તો એમાં તમે પછી કિસાન સાથીની અંદર તમે નોંધણી કરાવો તો તમને વોટ્સઅપની અંદર માહિતી મળશે. તો આ નિઃશુલ્ક કિસાન સાથી નોંધણી અંદર તમે માહિતી કરાવી શકો. પછી કિસાન સાથી બજાર ભાવ, તો બજાર ભાવ મેળવવા માટે તમે કિસાન સાથી બજાર ભાવ અને આ ઉપરાંત અલગ અલગ અહીંયા લેબલ તમને આપેલા છે, જેમાં આમ બહુ લખેલું છે આત્મનિર્ભર કિસાન પ્રોજેક્ટ, કઠોળ પાકો. તો આના પર તમે ક્લિક કરી પછી કાર્યક્રમો અને તાલીમો, જે આવનારી જે સરકારી કે બિન સરકારી જે તાલીમો હોય ગવર્મેન્ટની કે બધી, તો એ તાલીમો તમે જોવા માટે અહીંયા કાર્યક્રમો ઉપર અથવા તો તાલીમો ઉપર ક્લિક કરો તો તમને જોવા મળશે. પછી ખેડૂતો જે કોઠા સૂચિ કાંઈ બનાવેલો હોય તો કોઠા સૂચિ ઉપર ક્લિક કરો તો ત્યાંથી, પછી ખેતીના જે અવનવા સમાચારો ત્યાંથી મળશે. અને ખેતીમાં મહત્વના પગલાં, તો કે કેવા નાના નાના પગલાઓ લઈ અને મોટા કામ કે મોટા નુકસાનોથી બચી શકાય, તો એની માટે મહત્વના ખેતીના પગલાં ઉપર. પછી ડુંગળી છે, તરબૂચ છે, તેલીબિયા પાકો છે. પછી જે કંઈ પણ નવા સંશોધનો થાય છે તો એની ઉપર તમે કઈ રીતે શું છે, આ છે તે છે, નવા સંશોધનો શું છે, કઈ રીતે કોણે કર્યું, આ છે.
એ રીતનું તમે. પછી પપૈયાની ખેતી છે, પશુપાલનના પુસ્તકો છે, બાગાયત છે, પછી બિયારણ છે, પછી અલગ અલગ બોટાદ, ભાવનગર બધા ભાવો અને મગફળી યોજનાઓ, રાજકોટ ભાવો, પછી સજીવ ખેતી, પછી સરગવા, આ બધા.